ટેણી આવ. શેની તૈયારી કરો?
સામાજિક.
એમ નહીં, આમ કઈ પરીક્ષાની એમ?
N M M S.
કઈ?
N M M S.
એને હું એક એકને પૂછ્યું આપણે. રેડી? સુજલ, કઈ પરીક્ષાની તૈયારી કરે?
N M S.
હે? બ
M M S.
એમ ધીમે ધીમે કેમ બોલે? હરખે બરાબર.
N M S.
રવિ રવિ રવિ, શેની તૈયારી કરે બેટા?
N M M.
નવરીનું નામ બોલતા આવડતું નથી, તૈયારી કરવા બેઠા. બ ઉભા રહેજો. સારું, વાંધો નહીં. એનએમએસ તૈયારી કરો ને? કઈ કરો તમે?
N M M S.
N M M S કે એનએમએમએસ?
N M M S.
સારું, વાંધો નહીં. એમાં તમે આજે શું કર્યું?
સમાજ.
સમાજ ભણ્યા. ગઈકાલે?
સમાજ.
સમાજ અને પેલો પાઠ ભણ્યા ને આપણે ગઈકાલે? એના થોડાક પ્રશ્ન પૂછું. રેડી? હું આપણે ઊંચી આંગળી કરીએ કે ચૌદસો ને ત્રેપનમાં કઈ ઘટના ઘટી હતી યુરોપિયન પ્રજા માટે? ચૌદસો ત્રેપનમાં કઈ ઘટના ઘટી કે યુરોપિયન પ્રજાને ધક્કો લાગ્યો? વિરાટ. સારું, હાલો કરણ.
તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધો.
હું જીતી લીધું?
કોન્સ્ટેન્ટિનોપલ.
હા, બસ. હું જીત્યો કેતા?
કોન્સ્ટેન્ટિનોપલ.
કોન્સ્ટેન્ટિનોપલ. હાલે બોલ કુલદીપ, હું જીત્યો?
તુર્કી લોકોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું.
હું?
તુર્કી લોકોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું.
કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું. ઓકે, બીજા કોને આવડે? ગુરુ નહીં, ઉભો થા. ગુરુ ઉભો થા.
ગુરુ ગુરુ ગુરુ.
એ બોલતા બધા શીખવાનું. હું કયું સ્થળ હતું?
ગુરુ.
હા, એ દાંતમાં નહીં, બસ સીધા બે ઘડી બધા. રવિ બોલ. બસ. હે પારસ બોલતો.
કોન્સ્ટેન્ટિનોપલ.
પારસ બોલી ગયો. વાહે બોલતો ભાર્ગવ. હાવ શાંતિ હોય, કોઈ દાંત નહીં કાઢે. બધાને વ્યક્તિગત પૂછ્યું હું. બોલ બચ્ચા, હું નામ? હા, હર્ષ.
કોન્સ્ટેન્ટિનોપલ.
વિરાટ.
કોન્સ્ટેન્ટિનોપલ.
એ
કોન્સ્ટેન્ટિનોપલ.
સુજલ.
કોન્સ્ટેન્ટિનોપલ.
બસ, પણ બરોબર તો બોલો લઈ. એ હું હા હા એમાં હાલે પાછો શું?
કોન્સ્ટેન્ટિનોપલ.
હું
કોન્સ્ટેન્ટિનોપલ. કોન્સ્ટેન્ટિનોપલ.
કોન્સ્ટેન્ટિનોપલ એમ?
ખુદા પૂજા.
બસ, હાલે બાજુમાં.
કોન્ટે
બ ભાઈ, ચૌદસો ત્રેપનમાં કોન્સ્ટન્ટિનોપલ તુર્કી લોકોએ જીતી લીધું. રેડી? આવા એક સિમ્પલ પ્રશ્ન તમારાથી પાકા નથી થતા. તમે શેની તૈયારી કરો? એમ નહીં, કરણ બોલ દો. કરણ એમ હાલે. કરણ બોલ દો. કરણ, શેની તૈયારી?
મનુ મનુ.
ગુરુ, તું બોલ તો.
NMMS.
હારો, હાલો, થોડી વ્યવસ્થિત તૈયારી કરો અને આપણા જે કાલે ટેસ્ટ છે એની તૈયારી પૂરેપૂરી કરીને આવવાની છો પછી.
હા.